બોડેલીના ધનપુર વસાહતમાં માસૂમ બાળકને શ્વાને ફાડી ખાધો, ઘટના સ્થળે જ કરુણ મોત. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના ધનપુર વસાહતમાં હૃદયદ્રાવક ઘટના સામે આવી છે કે જે એક માસૂમ બાળકને રખડતા શ્વાને ફાડી ખાધો હતો. મળતી માહિતી અનુસાર, શ્વાને બાળક પર અચાનક હુમલો કર્યો અને તેને દૂર સુધી ખેંચી ગયો. હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ દુઃખદ ઘટનાને લઈને પરિવારજનોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પરિવારજનોના આક્રંદથી આખા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. મૃત બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ ઘટનાની તપાસ કરી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અમારું ગામ ખોસ ધનપુર વસાહત. અમારી બેન અને ભાણો આવ્યો હતો અહીં મહેમાન, તો કૂતરાએ 5:30 વાગે જેવો હુમલો કરી, 4-5 કૂતરા હુમલો કરી અને ભાણાને ખેંચી ગયા, કેનાલ પર લઈ ગઈ, ફાડી ખાધો અને છોકરાનું ભાણાનું મૃત્યુ થયું.
કયા ગામનો ભાણો છે તમારો?
રતનપુર.
એ કયા તાલુકામાં આવેલું ગામ છે?
જેતપુર, જેતપુર રતનપુરમાં.
અને કેટલા દિવસથી ભાણો આવેલો હતો મહેમાન?
ભાણો લગભગ ખાસું દોઢ 2 મહિનો જેવું થયું.
એનું નામ શું છે આખું ભાણાનું?
ભાણાનું નામ રાઠવા વંશકુમાર જયેશભાઈ.
તમારું નામ?
રાઠવા નીતિશકુમાર ગણપતભાઈ.
આ કઈ પંચાયતમાં ગામ આવેલું છે?
આ તાંદલજા.
તાલુકો કયો?
તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.